કેન્દ્રીય મંત્રીના હસ્તે નવા રોડ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંદાજિત 8 કિલોમીટર રોડ નવો બનાવવામાં આવશે, જેનો ખર્ચ 5 કરોડનો થશે. નવો રોડ બનાવવામાં આવે તેવી ગ્રામજનોની વર્ષો જૂની માંગણી હતી. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેવાડાના લોકોને પણ પ્રાથમિક સુવિધા મળી રહે તે હેતુથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વિવિધ વિકાસના કાર્યો કરી રહી છે, ત્યારે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાજગઢ અને જેગડવા ગામને જોડતો ગ્રામ્ય વિસ્તારનો રોડ માટેનું આજ રોજ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત 5 કરોડના ખર્ચે આ રોડ નવો બનાવવામાં આવશે. ગ્રામજનો દ્વારા વર્ષો જૂની માંગણી હતી આ રોડ નવો બનાવવામાં આવે. 8 કિલોમીટર જેટલો રોડ નવો બનવાથી આસપાસ ગામ જેવા કે જેગડવા, રાજગઢ, હરિપર, રામગઢ, ગાણા, દુદાપુર જેવા આસપાસના ગામના લોકોને એક ગામથી બીજા ગામ જવા માટે સારા રોડની સુવિધા મળશે, જેના કારણે આ સમયનો બચાવ થશે. ખાસ કરીને આ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સારા રોડ થવાથી ફાયદો થશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, દેવજીભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય પુરુષોત્તમ સાબરિયા, જિલ્લા પંચાયતના સભ્ય છત્રસિંહ ગુંજારિયા, તાલુકા પંચાયતના સભ્ય કાળુભાઈ મકવાણા, ધાંગધ્રા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સનતભાઈ ડાભી, હસુભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, વાઘજીભાઈ પટેલ, ગિરીશભાઈ, રાજગઢ ગામના સરપંચ ભાઈલાલભાઈ સહિત દુદાપુર અને જેગડવાના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. નવો રોડ આગામી દિવસમાં બનશે તેનો ઉત્સાહ ગ્રામજનોમાં જોવા મળ્યો હતો.
આજ રોજ પૂર્વ ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સાબરિયા અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી દેવજીભાઈ રાઠોડ, તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સરકારના અધિકારીઓની હાજરીમાં જે ઘણા વર્ષોથી જેની માગણી હતી એવા રાજગઢથી જેગડવા સુધીના એબાઉટ 8 કિલોમીટર સુધીનો જે રોડ છે એ માનનીય ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 5 કરોડ રૂપિયા ફાળવેલ છે. અને આ રોડ બનવાથી ખૂબ જ આજુબાજુના અનેક ગામોને લાભ થવાનો છે અને જેને કહી શકીએ ને કે સુદર્શન સેતુ આજે સાબિત થવા માટે થયો જઈ રહ્યો છે, એવા રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગ્રામજનોએ ખૂબ જ એને આજે વધાવી લીધેલો છે. અને આગામી સમયમાં પણ રાજગઢ અને જેગડવા ને આજુબાજુના ગામોને જે કંઈ જરૂર હશે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને અવશ્ય એમની જરૂરિયાત પૂરી પાડશે.
Bureau report, Janadesh news, Surendranagar.